પાલનપુર મુકામે સનાતની બ્રધર્સ દ્વારા પરમ પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુના વ્યાસને આયોજિત ભવ્ય શિવ કથામાં સમગ્ર પાલનપુરવાસીઓ, સનાતની યુવાઓ, ભાઈઓ તથા બહેનો, આ કથા ભગવાન શિવની કથા હોવાથી સમગ્ર સનાતની યુવાઓ હાજર રહે છે અને સુંદર આયોજન થયું છે. ખરેખર શિવ કથાનું બહુ મોટું મહત્ત્વ છે અને ભગવાન ભોળાનાથ દેવાધિદેવ મહાદેવની ભક્તિ કરી સૌ લોકો આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે ખરેખર આજના યુગની અંદર શિવકથા, ભગવાન શિવની કથા હોય કે રામકથા હોય, તમામ કથાની અંદર ભાગવદ્ ગીતાની કથા હોય, એવી તમામ કથાઓની અંદર તમામ સનાતનીએ હાજર રહેવું જોઈએ.